ચાલો મિત્રો, આજે આપણે એક નવા ટોપિકની સાથે આપની સમક્ષ ઉપસ્થિત છીએ અને તે ટોપિક જે છે તે કયો છે? તો કે પ્રિપોઝિશન્સ. એની અંદર પ્રથમ ભાગની અંદર આજે આપણે ચાર પ્રિપોઝિશન્સની ચર્ચા કરીશું: ઇન, ઓન, ઇનટુ અને WITHOUT. આ ચારે ચાર પ્રિપોઝિશન છે તેની સંપૂર્ણ માહિતી ઉદાહરણની સાથે આપણે લેવાની છે. તો સૌપ્રથમ તો પ્રિપોઝિશન શું છે? તો પ્રિપોઝિશનને સમજવા માટે પ્રિપોઝિશન શબ્દ જે છે તે બે અલગ અલગ શબ્દથી બનેલો છે. કયા કયા શબ્દ? તો કે પ્રી અને પોઝિશન. આ બંને શબ્દ જે છે કયા? તો કે પ્રી અને પોઝિશન. તો આ બંને શબ્દનો અર્થ કરવા જઈએ તો પ્રી એટલે કે પહેલા અને પોઝિશન એટલે કે સ્થાન, એટલે કે કોઈકના પહેલા આવેલું સ્થાન અથવા જગ્યા, આ અર્થમાં વપરાય છે. ઘણી વખત આ સ્થાન શબ્દ છે તે સમયસૂચક માટે પણ વપરાય છે. અહીંયા જે પ્રી અને આ પોઝિશન, આ બંને શબ્દ દ્વારા બનેલો શબ્દ છે, તો આની જરૂરિયાત શું છે? તો કે વાક્યની અંદર અન્ય શબ્દ જે દર્શાવવામાં આવે છે તે મોટે ભાગે જે કેના દ્વારા? તો કે પ્રિપોઝિશન દ્વારા રજૂ કરવામાં આવે છે. તો આ ટોપિક એકદમ મહત્ત્વનો છે અને જેટલો અભ્યાસ આનો કરીએ એટલો ઓછો અને ઓછો છે. તો સૌથી મહત્ત્વની બાબત એ છે કે આ ટોપિકને અવગણ્યા કરતાં સારી રીતે સમજવો અને તેને પ્રેક્ટિસમાં લેવો. તો ચાલો શરૂ કરીએ આજના ટોપિકને, પ્રિપોઝિશન્સ, બરાબર? તો એની અંદર પ્રથમ જે ચર્ચા કરવાની છે તે પ્રિપોઝિશન છે ઇન. ઇન એટલે કે માં અથવા અંદર. અહીંયા અંદરના અર્થમાં વાત કરી છે, કોઈકની અંદર અથવા કોઈકમાં, બરાબર? આ પ્રમાણે હવે અહીંયા જોઈએ તો કોઈ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી, પશુ વગેરે પહેલેથી જ, કોઈ પણ વસ્તુ વગેરે અંદર જ હતી, પહેલેથી જ તે અંદર હોય તેવા સંદર્ભમાં, અગાઉ અંદર હતી જ, છે જ એવું, ત્યારે ઇન સંયોજક એટલે કે ઇન પ્રિપોઝિશન છે તે વપરાય છે. કયા કયા સંદર્ભ? તો કે સમયના સંદર્ભમાં પણ વપરાય છે. શું? તો કે ઇન વપરાય છે. પછી સ્થળના સંદર્ભમાં ઇન વપરાય છે. તો બે અલગ અલગ રીતે, એક સમયના સંદર્ભમાં અને એક સ્થળના સંદર્ભમાં, આ બંને રીતે વપરાય છે. અહીંયા એક્ઝામ્પલ છે તે જોઈશું એટલે ખ્યાલ આવે આપણને. તો કે ઇન ક્લાસ, તો કે ક્લાસની અંદર. પછી ઇન ગ્લાસ, તો ગ્લાસમાં. પછી ઇન ફેર એટલે કે મેળામાં. પછી ઇન ફાર્મ, તો શું? તો કે ખેતરની અંદર. હવે અહીંયા કહીએ, આપણે કહીએ સમયને ધ્યાનમાં રાખીને, તો શું થશે? ઇન ટાઈમ, ઇન ટાઈમ, સમયસર. તો અહીંયા ટાઈમ જે છે એટલે કે સમયનો સંદર્ભ દર્શાવ્યો છે. એટલે આ રીતે બે, એક સમય માટે અને એક સ્થળ માટે, આ બંને માટે ઇન પ્રિપોઝિશન છે તે વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે આપણને ક્યાં ક્યારે ક્યારે અને કેવી રીતે વપરાય છે. તો સૌપ્રથમ અહીંયા વાક્ય જે છે, "The students are in the class." અહીંયા પ્રિપોઝિશન કયું વપરાયું છે? તો કે ઇન.
વિદ્યાર્થીઓ ક્લાસમાં છે. તો અહીંયા ક્લાસની અંદર એવા અર્થમાં વપરાયું છે. પછી I came in the morning, હું સવારમાં આવ્યો છું. અહીંયા સંદર્ભ શેનો છે? તો કે આ ઇન the morning જે છે તે શું સૂચવે છે? તો કે સમય સૂચવે છે. તો સમયના સંદર્ભમાં શું વપરાયું છે? આ ઇન વપરાયું છે. પછી Jagat went there in 2025. જગત 2025માં ત્યાં ગયો. અહીંયા ફરી વખત આ ઇન છે તે કેના સંદર્ભમાં? તો કે સમયના સંદર્ભમાં વપરાયું છે. પછી Jaydev lives in Kashmir. Kashmir કે કાશ્મીર. હવે અહીંયા કાશ્મીર જે છે તે શું દર્શાવે છે? તો કે સ્થળ દર્શાવે છે. આ કાશ્મીર શબ્દ છે તે સ્થળનો ઉલ્લેખ કરે છે. તો શું કહે છે કે Jaydev lives in Kashmir, Jaydev કાશ્મીરમાં રહે છે આ અર્થમાં. પછી the students were in the black dress. અહીંયા છે વસ્તુના સંદર્ભમાં લીધું છે, તો વિદ્યાર્થીઓ કાળા ડ્રેસમાં હતા, બરાબર? અહીંયા હતા એ અર્થમાં. પછીનું વાક્ય જે છે તેની ચર્ચા કરીએ તો my mother is in the kitchen. ફરી વખત અહીંયા સ્થળના સંદર્ભમાં રહ્યું છે, બરાબર? અહીં જોઈ શકીએ છીએ કે જ્યારે પ્રિપોઝિશન વપરાય છે તો તે હંમેશા ક્યાં વપરાય છે? તો કે અન્ય શબ્દના સંદર્ભમાં જ વપરાયેલું જોવા મળે છે. ચાલો, નેક્સ્ટ પ્રિપોઝિશનની ચર્ચા કરીએ તો પ્રથમ ઇન જોયા પછી હવે વાત આવે છે ઓન. ઓન એટલે કે ઉપર, ઉપરના અર્થમાં કોઈકની ઉપર છે. અહીંયા મિત્રો શું ધ્યાનમાં રાખવાનું છે કે ઓન જ્યારે વપરાય છે ત્યારે તે વસ્તુ જે તે જગ્યાએ સ્પર્શીને પડેલી છે. દાખલા તરીકે આપણે કહીએ કે ભાઈ આ મોબાઈલ છે, તેના ઉપર આ પેન, તો મોબાઈલ શું કહીશું? Pen is on the mobile. એટલે આ પેન અને મોબાઈલ આ બંને એકબીજાને શું છે? તો કે સંપર્કમાં છે. તો આ પડેલી છે તેવા અર્થમાં જ્યારે સંપર્કમાં હોય, સ્પર્શ કરેલો હોય ત્યારે ઓન સંયોજક, ઓન પ્રિપોઝિશન વાપરવામાં આવે છે, બરાબર? તો હવે અહીંયા જોઈએ ઓન. અહીંયા ઓનની ચર્ચા કરીએ એટલે ઓન એટલે કે ઉપર. સામાન્ય રીતે કોઈ વસ્તુ બીજી વસ્તુ ઉપર સ્પર્શમાં હોય, શેમાં હોય? તો કે સ્પર્શ કરેલો છે તેને આપણે ચર્ચા કરીએ તે પ્રમાણે ટચ થયેલી હોવી જરૂરી છે. ત્યારે શું વપરાય છે? ત્યારે તો કે ઓન પ્રિપોઝિશન છે તે વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ, ઓન the table એટલે કે ટેબલ પર કોઈ પણ વસ્તુ પડેલી છે તેવા અર્થમાં. પછી ઓન the wall, દિવાલ પર, ઓન the road, road પર, ઓન the chair, ખુરશી પર, અને ત્યાર પછીની ચર્ચા કરીએ તો ઓન the floor, ભોંય તળિયા પર. તો કોઈક ના ઉપર કોઈક વસ્તુ પડેલી છે તે સંદર્ભમાં ઓન પ્રિપોઝિશન વપરાય છે. નેક્સ્ટ એના વાક્યની ચર્ચા કરીએ તો ખ્યાલ આવશે. ચાલો, અહીંયા વાક્ય છે આપણી પાસે. પ્રથમ વાક્ય જે છે તેની અંદર ચર્ચા કરીએ, જોઈએ તો શું છે? તો કે the pen is on the desk. ફરી વખત ડેસ્ક એટલે ટેબલ. તો અહીંયા આ ઓન વપરાયું છે. તો પેન ક્યાં પડેલી છે? તો કે ડેસ્ક પર પડેલી છે. પછી the picture is on the wall.
દિવાલ પર ચિત્ર છે, લગાવેલું છે અર્થમાં. પછી He sat on the chair. અહીંયા ફરી વખત તે ખુરશી ઉપર બેસ્યું. પછી There is dust on the floor. Dust ગંદકી, કચરો, ક્યાં? તો કે ફ્લોર પર. તો આ પ્રમાણે ઓન સંયોજક, ઓન પ્રિપોઝિશન જે છે તે વપરાયેલું જોવા મળે છે. પછી The children is playing on the ground. ફરી વખત અહીંયા ઓન the ground, ના પર રમી રહ્યા છે તે અર્થમાં. તો જ્યારે ઓન વપરાય છે ત્યારે ખાસ યાદમાં શું રાખવાનું છે કે વસ્તુ જે છે તે તેના ઉપર સ્પર્શ કરેલી જોવા મળશે. પછીની ચર્ચા કરીએ તો એના પછીનું પ્રિપોઝિશન જે છે તે ઇન્ટુ. અહીંયા ઇન્ટુ એટલે શું થશે? તો કે માં, અંદર અથવા તરફ. અહીંયા ત્રણ અર્થમાં વપરાય છે. તેની અંદર છે, તેની માં છે અથવા તરફ, ની તરફ એ અર્થમાં. શું કીધું છે અહીંયા? જ્યારે કોઈ વસ્તુ, વ્યક્તિ એક જગ્યાએ, એક જગ્યામાંથી અંદર જાય, એટલે શું કીધું કે એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા અંદર જવાના અર્થમાં વપરાય છે. આપણે કહીએ, Teacher entered into the class. શિક્ષક ક્લાસની અંદર એટલે કે રૂમની અંદર પ્રવેશ્યા, આ અર્થમાં. પછી એક વસ્તુ બીજી વસ્તુ, એક વસ્તુ બીજી વસ્તુમાં ફેરવાયો, એટલે કે એક વસ્તુ છે બીજી વસ્તુમાં રૂપાંતરિત થાય. ફોર એક્ઝામ્પલ કહીએ, Water turn into ice. પાણી છે તે બરફમાં ફેરવાયું, તો ત્યારે ઇન્ટુ પ્રિપોઝિશન વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ, ઇન્ટુ the room એટલે કે રૂમની અંદર પ્રવેશ કરે છે તે અર્થમાં, ઇન્ટુ વોટર પાણીની અંદરના પ્રવેશમાં, પછી ઇન્ટુ ફાયર તો આગની અંદર, પછી ઇન્ટુ પીસીસ કટકાઓમાં અને ત્યાર પછી ઇન્ટુ આઈસ. બરાબર? તો અહીંયા આ દરેક જોઈ શકીએ છીએ કે ઇન્ટુ જે છે ક્યારે વપરાય છે. ચાલો, એના વાક્ય સ્વરૂપે એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવે. પ્રથમ વાક્ય જે છે તે He went into the room. તેણે પ્રવેશ કર્યો ક્યાં? તો કે રૂમમાં. તો અહીંયા ઇન્ટુ પ્રિપોઝિશન જ્યારે વપરાયું છે તો તેની ક્રિયા છે તે દર્શાવે છે કે ભાઈ, આ રૂમ છે ને એની અંદર એન્ટ્રી કરે છે, આ અર્થમાં. પછી The boy jumped into the river. છોકરો જે છે તેણે નદીમાં કૂદકો માર્યો, તો અહીંયા જવાના અર્થમાં વપરાયું છે. Water changes into ice. પાણી જે છે તે બરફમાં રૂપાંતર થયું અથવા બરફમાં ફેરવાયું. She divided the class into two groups. અહીંયા બે ગ્રુપમાં વહેંચવાની વાત છે. નથી અહીંયા સમયની વાત કે નથી અહીંયા પ્રવેશવાની વાત, પણ અહીંયા શું છે? બે ભાગમાં વિભાજિત કરવાની વાત છે. તો જ્યારે ડબલ ભાગની અંદર વિભાજિત કરવાની વાત આવે છે તો ત્યારે શું થાય છે? તો કે ત્યારે ઇન્ટુ વાપરવામાં આવે છે. The teacher looked into the matter. શિક્ષકે બાબતની અંદર ધ્યાન દોર્યું. મેટર એટલે બાબત. તે બાબતમાં ધ્યાન રાખ્યું, ધ્યાન દોર્યું તેણે. પછી The prince was turn into a frog. તો અહીંયા શું છે?
The prince was turned into a frog. તો પ્રિન્સ જે છે, રાજકુમાર છે, તે દેડકામાં રૂપાંતર થયું. તો અહીંયા રૂપ બદલવાની વાત છે. વાર્તાના સ્વરૂપમાં આપણે કહી શકીએ કે આવું થાય, આમ તો સામાન્ય શક્ય નથી. તો વાર્તાના સ્વરૂપમાં ઘણી વખત જ્યારે રજૂ કરવામાં આવે છે તો ત્યારે ટર્ન ઇન્ટુ એટલે કે માં ફેરવાયું, રૂપ બદલ્યું એ અર્થમાં. આ રીતે દરેક પ્રિપોઝિશન જે છે તે જોઈ શકીએ છીએ કે કોઈક ને કોઈક રીતે તેનો અર્થ દર્શાવે છે. બીજું એક એક્ઝામ્પલ એવું લઈએ કે જે ખ્યાલ આવે. આપણે કહીએ કે Mother cuts an apple into two parts. માતાએ સફરજનને બે ભાગમાં વિભાજિત કર્યું. તો અહીંયા આપણે ઇન્ટુ પ્રિપોઝિશન જે વપરાયું છે તે જોઈ શકીએ છીએ કે નથી સમય અથવા નથી સ્થળના સંદર્ભમાં, પરંતુ શાના સંદર્ભમાં વપરાયું છે? તો કે કોઈકના બે ભાગ કરવા એ અર્થમાં વપરાયું છે. ચાલો, નેક્સ્ટ પ્રિપોઝિશનની ચર્ચા કરીએ તો તેની અંદર છે આપણે WITHOUT. વિધાઉટનો અર્થ અહીંયા જોઈ શકીએ છીએ કે વગર અથવા વિના, કોઈક ના વિના અથવા કોઈક ના વગર, આ પ્રમાણે. આ જે પ્રિપોઝિશન જે છે તે શું કીધું? કોઈ વસ્તુ, વ્યક્તિ કે ક્રિયા ન હોવી તેમ બતાવવા માટે, ન હોવી અથવા ન થવી તેમ બતાવવા માટે વપરાય છે. કોઈક પણ ક્રિયા ન હતી, ન થવી, આ અર્થમાં. WITHOUT મની, રૂપિયા વગર. WITHOUT વોટર, પાણી વગર. WITHOUT ફિયર, ડર વગર. WITHOUT ડિલે, મોડું થયા વગર. WITHOUT પરમિશન, રજા વગર. તો અહીંયા જોઈ શકીએ રજા વગર અથવા રજા વિના, તે રીતે આ દરેક બાબત જે છે તે એકદમ સિમ્પલ રીતે સમજાવી છે. હવે એક્ઝામ્પલ જોઈએ તેના તો ખ્યાલ આવશે. પ્રથમ એક્ઝામ્પલ છે He went to school without breakfast. તે સ્કૂલે ગયો બ્રેકફાસ્ટ કર્યા વગર, નાસ્તો કર્યા વગર સ્કૂલે જતો રહ્યો. તો અહીંયા ના વગર એ અર્થમાં વપરાય છે. She can not live without water. તેણી પાણી વગર જીવી શકશે નહીં. તો અહીંયા વગર, ના વગરના અર્થમાં. He left the room without permission. રજા લીધા વગર, અહીંયા WITHOUT વગર, રૂમ છોડી દીધો, આ પ્રમાણે. You can not pass the exam without hard work. તમે સખત કાર્ય કર્યા વગર પરીક્ષા પાસ નહીં કરી શકો. તો અહીંયા WITHOUT છે એટલે ના વગર, કાર્ય વગર. The baby started crying without reason. બાળક જે છે તેણે રોવાનું ચાલુ કર્યું. કેવી રીતે? તો કે WITHOUT રીઝન, કારણ વગર રોવે છે. તો અહીંયા ફરી વખત વગરમાં વપરાયું છે. He finished the work without any help. તેણે કાર્ય પૂર્ણ કર્યું. કેવી રીતે? તો કે કોઈ પણની મદદ વગર, કોઈ પણ પ્રકારની મદદ વગર.
She spoke without thinking. તે વિચાર્યા વગર બોલે છે. જ્યારે આ પ્રમાણે કોઈક ના વગર અથવા ના વિના તેવા અર્થમાં જ્યારે જરૂર પડે ત્યારે આ પ્રિપોઝિશન વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આજના આપણા પ્રિપોઝિશન્સ. હવે આના પછીનો પ્રિપોઝિશન ઘણા બધા છે, 30થી 40 કે 45 જેટલા પ્રિપોઝિશન છે. આ બધા જ પ્રિપોઝિશનને બે ત્રણ બે ત્રણ કટકાની અંદર ડિવાઈડ કરીને આપણે એક પછી એક વીડિયો જોઈશું. તો આવા જ પ્રિપોઝિશનને શીખવા માટે મારી ચેનલની સાથે જોડાયેલા રહો. જય હિન્દ અને જય ભારત.